નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત કરીએ છીએ મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે હું તમારા માટે બે ફર્સ્ટ ક્લાસ કન્ડિશનની અંદર બે ગાડીઓ તમને આજે બતાવવાનો છું, બરાબર? જેમાં પહેલી ગાડી આજે તમને બતાવવાનો છું નિસાનની Micra ગાડી, બરાબર? જે લોકો ફર્સ્ટ ઓનરની અંદર સસ્તા ભાવમાં સારી કન્ડિશનવાળી ગાડી લેવા માંગતા હોય એવા લોકો માટે આ બેસ્ટ ઓપ્શન ગાડી રહેવાની છે, બરાબર? મોડલની મિત્રો વાત કરું તો 2012નું ગાડીનું મોડલ રહેવાનું છે. ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનરની અંદર મિત્રો ગાડી તમને જોવા મળી જવાની છે. ફ્યુલની વાત કરીએ તો ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને GJ 1 અમદાવાદની નંબર પ્લેટ પણ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, વર્ઝનની વાત કરીએ તો XV ગાડીની અંદર વર્ઝન તમને જોવા મળી જવાનું છે. કિલોમીટરની મિત્રો વાત કરીએ તો આપણી આ ગાડી ફક્ત 85,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ફરેલી ગાડી રહેવાની છે, બરાબર? એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી રહેવાનો. ઇન્સ્યોરન્સ, પીયુસી, પાર્સિંગ બધું ગાડીની અંદર ચાલુ રહેવાનું છે. પાર્સિંગ ગાડીની અંદર ચાલુ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર પાવરફુલ એસી તમને જોવા મળી જવાનું છે, બરાબર? સરસ મજાના સીટ કવરો ગાડીની અંદર જોવા મળી જવાના છે. ચારે ચાર પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનમાં રહેવાના છે, બરાબર? ટાયરોની વાત કરું ને તો 65% જેવી કન્ડિશનની અંદર ગાડીના ટાયરોની કન્ડિશન પણ તમને જોવા મળી જવાની છે. અને બીજું મિત્રો, આ ગાડીની અંદર તમને 100% નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે. કિંમતની વાત કરીએ ને તો ફક્ત 2 લાખ રૂપિયામાં તમને ગાડી આપી દેવાની છે, બરાબર? કિંમત નિગોશિયેબલ રહેવાની છે ગાડીની અંદર. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે પર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી તમારા માટે સ્પેશિયલ ઓફરની અંદર મોસ્ટ ડિમાન્ડેડ ગાડી હ્યુન્ડાઈની i10 NIOS ગાડી લઈને આવ્યો છું, બરાબર? ઊંચા મોડલમાં સસ્તા બજેટની ગાડી લઈને આવ્યો છું. મોડલની મિત્રો વાત કરું તો 2021નું ચોથા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. બ્રાન્ડ ન્યૂ શોરૂમ કન્ડિશનની અંદર આપણી આ ગાડી તમને જોવા મળી જવાની છે, બરાબર છે? ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનર ગાડીની અંદર જોવા મળવાના છે. પેટ્રોલ સીએનજીની સિક્વન્સ કિટ ગાડીની અંદર રહેવાની છે, બરાબર છે? વર્ઝનની વાત કરું તો સ્પોર્ટ વર્ઝન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને જોવા મળવાનું છે વીમો, પીયુસી, પાર્સિંગ બધું જ તે ગાડીની અંદર બધું ઓરિજિનલ એસેસરીઝ અને ઓરિજિનલ કાગળિયા પણ ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે, બરાબર? ફીચરની ગાડીની અંદર વાત કરું તો સરસ મજાનું ચીલ્ડ એસી તમને ધ્રુજાવી નાખે ને એવી કન્ડિશનમાં ગાડીની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, સરસ મજાના સીટ કવરો રહેવાના છે ગાડીની અંદર, બરાબર છે? પાવર સ્ટેરિંગ સરસ મજાનું રહેવાનું છે. ચારે ચાર પાવર વિન્ડો સરસ મજાના કંપની કન્ડિશનમાં તમને જોવા મળી જવાના છે. 100% મિત્રો આ ગાડીની અંદર તમને નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે, બરાબર? ટાયરોની વાત કરું તો 75% જેવી નકશીની અંદર ચારે ચાર ગાડીના ટાયરો તમને જોવા મળી જવાના છે. અને એન્જિનની વાત કરું તો રોકેટ એન્જિન મિત્રો ગાડીની અંદર રહેવાનું છે. પેટી પેક કન્ડિશનમાં ગાડીની અંદર એન્જિન રહેવાનું છે. વેલ મેન્ટેન મિત્રો ગાડી રહેવાની છે, બરાબર છે? બીજું મિત્રો, ગાડી ફક્ત ને ફક્ત 64,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર? કિંમતની વાત કરું ને તો ફક્ત 6 લાખ રૂપિયા નિગોશિયેબલ કિંમતની અંદર ગાડી તમને આપી દેવાની છે, બરાબર છે? વહેલા તે પહેલા મિત્રો, જો ગાડી તમને ગમતી હોય, ફર્સ્ટ ઓનર વાળી છે અને ગાડીની અંદર મિત્રો લોન પણ તમને કરી આપવામાં આવશે, બરાબર? ગાડી ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, બંને ગાડીઓ મેં આજે તમને બતાવી, બંને ગાડીઓ તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં જો તમારે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની અમે લિંક આપેલી છે, ત્યાં તમે ક્લિક કરીને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે જોડાઈ શકો છો. બીજું મિત્રો, એ પણ ન આવડે તો ફક્ત અમારા નંબર ઉપર વોટ્સએપમાં જઈ અને અમારા નંબરમાં હાઈ કરીને મોકલશો, ત્યાં પણ અમારા વોટ્સએપ ગ્રુપની લિંક આવી જશે.